માસિક ધર્મમાં મહિલાઓ અનેક નિયમો પાળતી હોય છે. ખાસ કરીને ધાર્મિક કાર્યક્રમથી દૂર રહે છે, તેમજ અનેકવાર મંદિરમાં પ્રવેશ નિષેધ હોય છે. પરંતુ અમરેલી જિલ્લાના હકાબાપાની જગ્યાએ અહીં આવેલા Shiv Mandirમાં માસિક ધર્મ દરમિયાન પણ મહિલાઓને પ્રવેશ કરી શકે છે, પૂજા અને દર્શન કરી શકે છે. મહિલાઓ અને યુવતીઓ દર મહિને માસિક ધર્મમાં આવતી હોય છે. માસિક ધર્મ સમયે અનેક નિયમોનું પાલન કરતી હોય છે, તો ઘણી વખત સમાજની પરંપરાઓને કારણે પણ નિયમનું પાલન કરવામાં આવતું હોય છે. આ દિવસોમાં યુવતીઓ, મહિલાઓ કે મંદિર જે જતી નથી, તેમજ અનેક મંદિરોમાં પ્રવેશ નિષેધ હોય છે. પણ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાનું જે Shiv Mandir આવેલું છે હકાબાપાનું, ત્યાં મહિલાઓને માસિક દરમિયાન પણ પ્રવેશ મેળવી શકે છે. જગ્યાનું સંચાલન કરતા હકાભાઈએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે માસિક ધર્મમાં મહિલાઓ મંદિરમાં જવાની છૂટ હોતી નથી. અમરેલી જિલ્લાનું આ એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં મહિલાઓને દર્શન કરવાની છૂટ આપવામાં આવે છે. અહીં બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે કે આ સમય દરમિયાન મહિલાઓ ધાર્મિક કાર્યોથી દૂર રહે છે અને સ્ત્રીઓ મંદિરે જતી નથી. અને હકાબાપાનો ડુંગર ઉપર હકાબાપા તેમજ ગુરુ ઠાગનાથ મહાદેવ બિરાજમાન છે. ખાંભા પાસે આ મંદિર આવેલું છે અને આ મંદિર ગીર કાંઠા વિસ્તારથી અંદર ડુંગરમાં હોવાથી અત્યંત રમણીય છે. અહીં હજારોની સંખ્યામાં લોકો દિન પ્રતિદિન મુલાકાતે આવે છે. મંદિરે માસિક ધર્મવાળી સ્ત્રીઓને દર્શન કરવા માટેની છૂટ હોવાનું બોર્ડ લગાવવામાં આવ્યું છે અને જંગલ પાસે હોવાથી અહીં વન્ય પ્રાણીઓના પણ જાળવણીમાં કરવામાં આવે છે. હકાબાપા મૂળ ઝીંઝુડા ગામના અને તેમની સમાધિ પર ત્યાં આવેલી છે. ઇતિહાસમાં પણ 200 વર્ષ જૂનો છે. હકાબાપા પંચાલના પીર કહેવાય છે અને હકાબાપા જલારામ બાપા સાથે સત્સંગ કરતા હતા અને કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી. સૌરાષ્ટ્રમાં આ મંદિર હાલ ચર્ચાનો વિષય બન્યું છે. અહીં બોર્ડ જે લગાવવામાં આવ્યું છે એના કારણે, કારણ કે સ્ત્રીઓ માસિક દરમિયાન પણ પૂજા અર્ચના કરે છે, મહાદેવજીને દર્શન કરી શકે છે અને અહીં હજારોની સંખ્યામાં લોકો જ્યારે આવે છે ત્યારે સાંજના સમયે અહીંનો જે ડુંગરનો જે રણિયામણો વિસ્તાર છે, લીલોતરી છે, એના કારણે પર્યટકોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થતો રહ્યો છે. ખાસ કરીને ધાર્મિક કાર્યક્રમથી જ્યારે મહિલાઓ દૂર રહેતી હોય છે ત્યારે અમરેલી જિલ્લાના હકાબાપાની જગ્યાએ Shiv Mandirમાં માસિક ધર્મ દરમિયાન પણ મહિલાઓ પ્રવેશ મેળવી શકે છે, જે એક અત્યારની જે આપણે કહી શકાય કે પ્રણાલી છે એને ક્યાંક ને ક્યાંક ચેલેન્જ કરે છે. સમાજની જે પરંપરાઓ છે, જે નિયમ છે, એને પણ ક્યાંક ને ક્યાંક સામે આવીને પડકાર કરી રહી છે. ત્યારે આ મંદિર જે છે એ ખાસ લોકો માટે એક આસ્થાનું સ્થળ તો છે જ, પણ એની સાથે સાથે જે અલગ રીતે તરી આવે છે, કારણ કે માસિક દરમિયાન જે મહિલાઓ છે એ બહુ જ ઓછી એવી જગ્યાઓ છે આપણા ભારતમાં કે જ્યાં એ દર્શન કરી શકે છે. તમારું આ મુદ્દે શું કહેવું છે? કોમેન્ટ કરી અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.